આગામી સમયમાં ગુજરાતમાં 7 દિવસ એટલે કે 27મી ઓગસ્ટથી 2જી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. વરસાદના નવા રાઉન્ડમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 641.8 મીમી વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં 14% વધારે છે. તો આવો જાણીએ આગામી સમયમાં વરસાદની સ્થિતિ ગુજરાતમાં કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ, અને હાલમાં ગુજરાતમાં આજે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે 27મી જે તારીખથી આજથી. તે જે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે આ વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે. પરંતુ આ જે નવો રાઉન્ડ જે છે, જે 7 દિવસનો જે નવો રાઉન્ડ છે, તેમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો વિન્ડી મોડલમાં તમે જોઈ શકો છો કે હાલમાં જે મધ્ય ગુજરાત છે, જે ગોધરા છે, ખેડા છે, ત્યાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને આ બાજુ ઉત્તર ગુજરાતમાં જે સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી રહ્યો છે. અને આ પછી સૌરાષ્ટ્રમાં આ તમે જોઈ શકો છો, ઉનાની આજુબાજુના વિસ્તારમાં આ બ્લુ કલર બતાવી રહ્યા છે, ત્યાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. હવે આપણે જોઈએ આવતીકાલે એટલે કે 28મી ઓગસ્ટના રોજ ગુજરાતમાં વરસાદ કેવો રહેશે. તો 28મી ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં આજે બરોડા છે, પછી તેની નીચે ભરૂચ અને એ પછી સુરત, વલસાડમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે અને સુરતની આજુબાજુના વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને આ પછી તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતમાં દાહોદની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખંભાતનો જે આ વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના રોજ એટલે કે ગુરુવારના દિવસે. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. પછી દિવસ જેમ જેમ આગળ જશે તેમ તેમ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તાર છે, પાલનપુરની આસપાસના વિસ્તારો છે, મહેસાણાની આજુબાજુના વિસ્તાર છે, આ પછી સાબરકાંઠા છે, અરવલ્લી છે, આ પછી મહીસાગર છે, દાહોદ છે. દાહોદની આજુબાજુ તો ભારે વરસાદ પડી શકે છે. આ તમે મરૂન રંગ જોઈ શકો છો. અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં તમે જો ભાવનગર જે છે, આ પછી અમરેલી છે, આ પછી ગીર સોમનાથ છે અને જુનાગઢ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે આવતીકાલના દિવસે એટલે કે ગુરુવારના દિવસે. હવે વાત કરીએ શુક્રવારની એટલે કે 29મી તારીખની. તો 29મી તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ ભરૂચની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં સુરત અને વલસાડમાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થયો છે તેના કારણે શુક્રવારના દિવસે.
આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ દક્ષિણ ગુજરાતમાં આજે બરોડા છે તેની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે અને આ પછી મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે, ત્યાં પણ વરસાદ પડી શકે છે. અને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક રાજસ્થાન બોર્ડરથી જે અડીને આવેલા જે જિલ્લા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, ત્યાં પણ વરસાદ પડી શકે છે શુક્રવારના દિવસે. અને શુક્રવારના દિવસે આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં જે બરોડાની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વિન્ડી મોડલ બતાવી રહ્યું છે, આ જો મરૂન કલર બતાવી રહ્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે શુક્રવારના દિવસે. અને આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. દાહોદ છે, ગોધરા છે અને આ પછી અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં પણ તે જ સંભાવના છે, ભારે વરસાદ પડી શકે છે. અને આ પછી ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક પાલનપુરની આજુબાજુના વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો હવે દર્શક મિત્રો, આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો આજની જે આગાહી છે હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. આજે છે તારીખ 27. તો આજના દિવસે હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. આ પછી ગુજરાતના જે અન્ય વિસ્તાર છે જેમ કે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્ર કે કચ્છ માટે એમણે કોઈ પણ એલર્ટ ઇસ્યુ કર્યું નથી. હવે વાત કરીએ આવતીકાલની એટલે કે 28મી તારીખના રોજ. તો 28મી તારીખના દિવસે હવામાન ખાતાએ મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે તેમણે યલો એલર્ટ ઇસ્યુ કર્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. અને આ હવામાન ખાતાની આગાહી એવું બતાવી રહી છે કે વરસાદનો આ જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે આજથી, તે ક્યાંક ને ક્યાંક જે મધ્ય ગુજરાતના વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ લાવી શકે છે. અને વિન્ડી મોડલમાં પણ આપણે એવું જ જોયું. હવે વાત કરીએ પરમ દિવસની, તો 29મી તારીખના રોજ હવામાન ખાતાએ માત્ર ને માત્ર મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, દમણ, દાદરાનગર હવેલી માટે જ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. અને આ સિવાય હવામાન ખાતાએ પછી ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લા હોય, જેમ કે બરોડા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા કે પછી સૌરાષ્ટ્ર અને કચ્છ માટે કોઈ પણ એલર્ટ તેમણે ઇસ્યુ કર્યું નથી. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.